પછી બાકાજી કી.
આવો ને બાકાજી.
બહુ મજા આવે છે નાવાની. તો હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ફેમિલી? એમ થાય મારા વ્લોગ જોતા હોય પહેલેથી મજામાં તો હોય. સૌથી પહેલા બધાને જય મા મોગલ ને જય રામાપીર ને બધાને હેપી ધૂળેટી. તો જો ફેમિલી, તૈયાર થઈ ગયો છું ને જવાનું છે હવે આમ ગામમાં આટો મારવા. તો બસ ફેમિલી, વ્લોગમાં ટુ બી બના રહેજો, તમને મજા આવશે. તો જો યુટ્યુબ ફેમિલી, અહીંયા તો જો બધા અત્યારે ધૂળેટી શરૂ કરી દીધી છે. મારા બુબુભાઈ. તો જો યુટ્યુબ ફેમિલી, આપણે મઢી આવ્યા તો આપણે હાર્દિકભાઈને જોવો પહેલા જે યુટ્યુબમાં.
હાય હાય.
તમે તો એમ રમવા હું
એમ હાલો રમવા આવડી કે.
હજી રમવા નહીં છે ને તમારે?
હા.
પછી આવું એલા ભાઈ, હું એમ કરું પછી આવું. ગોઠ માંગવાનું છે.
હા,
હા, તો બધાને બગાડવાના છે ભાઈ, ધ્યાન રાખજો તમે.
માર ચપ્પલ તો આમ લીન વીએ છે બોલા. ઓ ભાઈ, અને હજી એને મારવાના છે, ઓઇલ થી રમાડવાના છે. કેડી અમે ભાઈ અમે.
કેડીએમ હો ભાઈ.
અને પછી અમારે હંસાઈને મારવાના છે. ઓઇલ ઓઇલ ઓ ભાઈ ઓઇલ.
આવડા ઓઇલ થી બગાડે એટલે આઘું રહેવું પડશે.
આવે ગમે થાય.
તો જો યુટ્યુબ ફેમિલી, એટલા ભાઈ બગડ્યા છે અમારા વિશાલ. તો જો યુટ્યુબ ફેમિલી, ઘરેથી બધા ધૂળેટી રમીને આવ્યા અને ફૂલ બગડ્યા છે એટલે આવ્યા છે આપણે મસ્તરામ ધારા નાવા માટે. અમારા સુરાભાઈ ને અર્જુન ને પેલા તરસ લાગે એટલે બધા પાણી પી લે.
Bakajiki bolavi.
પછી બાકાજી કી.
આવો ને બાકાજી.
આમ જો અર્જુન ને ચા પોગી જશે અત્યારે. જો અહીંયા બાકાજી કી બોલી જશે. જો જો બાકાજી કી.
મોરા મોરા મારા છે.
મોરે મોરો હો સુરાભાઈ કઈ એમ.
મોરા મોરો.
અમારે જો વિશુભાઈ પરમાર ન્યૂ બ્લોગર. જો યુટ્યુબ ફેમિલી, આમાં કઈ નક્કી થતું નહીં કે નાવાનું ચા છે. જો ઓલા તો સામે હલવાણા છે, વિશુભાઈ, અર્જુન ને વિશાલ. અમારા સુરાભાઈ ને અમારા આશીષ, આશિકી ટુ. દરિયો આવી જશે ઓરો એટલે જલ્દી નીકળી જાય, નકર દરિયામાં હલવાઈ જવું.
આમ જો અમારા હાથમાં આવ્યું કઈ.
પાણી ડૂબી જાય.
નાના સાના મૂક દે ને બધા રેકોર્ડ થઈ જાય ને.
રડતું મળે માં સપલું આમ એક બાજુ મૂક દે. હું મારો ભેગો થાય. હવે નહીં ગાયું ને સપલા કાઢ જા. હાલા ઈ કર્યો લે જા કાઢ હાલે મૂક દે.
બહુ મજા આવે છે નાવાની. તો જો યુટ્યુબ ફેમિલી બધા નાય છે ને આમ જો હાથ પકડીને બધા ભાઈઓ નાય છે અત્યારે. તો ફેમિલી નાઈન બાઈ નાસ્તો કરવા આવી જશે એ બધા. જો ખાલી કરી નાખ્યો નાસ્તો, પછી યાદ છેડું. તો ભાઈ પાછા વેફર લઈને આવી જશે.
ઈંડાણું જાય ને.
ધીંગાણું જાય હું.
હાલો, નાસ્તો બાસ્તો કરી લીધો છે ને ભાગ્યા છે હવે ઘરે. કેમ, મજા આવી કે ભાઈ?
બોલે બોલ હો ભાઈ.
મજા આવી સુરાભાઈ? તો વાંધો નહીં. હાલો, તો ઘરે જઈને મળીએ ડાયરેક્ટ. તો બસ યુટ્યુબ ફેમિલી, જો બધા મસ્તરામ ધારાથી નાય બેન પછી આવી જશે અહીંયા બેહવા માટે. તો શું કહેવું અર્જુનભાઈ, મજા આવી કે?
અરે એકદમ. મોજ મોજ.
વિશાલભાઈ, તમને આવ્યા હમું તો જો ભાઈ,
મોજ આવી ગઈ મારો ભાઈ.
નાવામાં ના ઠેકડા મારતો ને આયા પાછો હમું ને જોતો એમ કરે એમ.
મોજ આવી
શક્તિ, તું ભાઈ આવ્યો નાવા માટે?
તમે થોડા આવેલા, તમે અમને મૂકીને બીજા એવું થોડું હાલે ભાઈ.
હવે મૂકીને નતા જા ભાઈ, તમારે આવવું નહોતું. લે આ મંથન આવી જો જો.
હા તો મંથન.
એ મંથન, મંથન. તો હું શક્તિ, તું નહોતો ને ભાઈ?
નહીં હો.
પછી જ્યાં તમે નાવા એવું છે.
હા.
તો બસ ફેમિલી, આજની ઈચ્છા એવી છે કે આજનો વ્લોગ અહીંયા સુધી જ હતી. તો હવે આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય મોગલમાં, જય રામાપીર. શું કહી શકતી ભાઈ?
આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.